ભુજ ખાતે રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે એક પેડ બહેન કે નામ અંતર્ગત એક અનોખો અને ભાવનાસભર કાર્યક્રમ યોજાયો. આ ખાસ પ્રસંગ માટે PALARA જેલના પ્રાંગણમાં ભાઈ બહેનના પવિત્ર બંધન સાથે પર્યાવરણની જાળવણીનો પણ સંદેશ ફેલાવ્યો. જેલમાં રહેલા બંદીવાન ભાઈઓ માટે બહેનોએ રાખડી બાંધી ત્યારે જેલની અંદર કરુણાભરી પણ પ્રેમાળ ક્ષણો સર્જાઈ. ભાઈના હાથ પર રાખડી બાંધતી બહેનની આંખોમાં પ્રેમ, આશા અને લાગણીઓની ઝાંખ જોવા મળી. બંદીવાન ભાઈઓ માટે આ ક્ષણો તેમની યાદોમાં ચિરંજીવ બની રહેશે. આ કાર્યક્રમ માત્ર રક્ષાબંધનની ઉજવણી પૂરતો જ નહોતો, પણ એક પેડ બહેન કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનો મહત્વનો સંદેશ પણ અપાયો. કાર્યક્રમ દરમિયાન બહેનોએ પોતાના ભાઈઓને વૃક્ષના રોપા ભેટ રૂપે આપ્યા અને પ્રતિજ્ઞા લીધી કે તેઓ એક વૃક્ષ પોતાના કોઈ પ્રિયજનની યાદમાં ઉછેરશે. આ રીતે વીર પસલીના સ્વરૂપમાં પર્યાવરણને સમર્પિત એક નવો પ્રયોગ સફળ બન્યો. jail પ્રશાસન દ્વારા સુરક્ષાના તમામ નિયમોનું કડક પાલન કરવામાં આવ્યું. રાખડી બાંધવા આવનાર દરેક વ્યક્તિની સંપૂર્ણ ચકાસણી બાદ જ તેમને પ્રવેશ અપાયો. સમગ્ર કાર્યક્રમ સુવ્યવસ્થિત રીતે યોજાયો, જ્યાં ભાઈ બહેનના પવિત્ર સંબંધ સાથે પર્યાવરણ રક્ષણનું મહત્વ પણ ઉજાગર થયું. રક્ષાબંધનનો તહેવાર, જે પ્રેમ, સ્નેહ અને સુરક્ષાનો પ્રતીક છે, તે આજે પર્યાવરણની જાળવણીના સંદેશ સાથે વધુ અનોખો અને યાદગાર બની ગયો. આ અંગે PALARA jail અધિક્ષક BL Jakhli media સમક્ષ માહિતી આપી હતી. Report Rohit Padhiyar, the news times, Bhuj. દર્શકો, આ સમાચાર અંગે આપના કિંમતી પ્રતિભાવો કમેન્ટ કરીને જણાવો અને આપની આસપાસ બનતી ઘટનાઓના વિડીયો અને વિગતો અમને મોકલો. અમે તમારા પ્રશ્નોને વાચા આપીશું. અને હા મિત્રો, આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલ the news ટાઈમ્સને Subscribe કરો, જેથી અમને પ્રેરણા અને પ્રોત્સાહન મળતું રહે.
સાહેબ, રક્ષાબંધનના નિમિત્તે આજે PALARA ખાસ jail સાથે કયો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો?
જે રક્ષાબંધન નિમિત્તે આજે Gujarat jail વિભાગના વડા ડૉક્ટર કેએલએન રાવના માર્ગદર્શન હેઠળ એક વિશેષ કાર્યક્રમ આયોજન કરેલું છે, જેમાં જેલના બંદીવાનો દ્વારા તેમની બહેનને વીર પસલી સ્વરૂપે એક નાનો છોડ આપે અને પર્યાવરણની જાળવણી થાય તેવું આયોજન કરેલું છે.
સાહેબ, વાત કરવામાં આવે તો જે વૃક્ષોના જતનનો સંદેશો વીર પસલી સ્વરૂપે આપવામાં આવે છે, તો આ રોપા પ્રશાસન તરફથી આપવામાં આવે છે કે કોઈ સંસ્થા તરફથી સહયોગ મળ્યો છે?
નહીં, અમે વન વિભાગમાંથી અમે લઈને આવેલા છે ને 60થી 70 રોપા અમે લાવી અને બંદીવાનોને આપેલા છે અને એ બંદીવાનો એમની બહેનને રક્ષાબંધન નિમિત્તે એક ભેટ સ્વરૂપે, વીર પસલી સ્વરૂપે ભેટ સ્વરૂપે આપશે.
સાહેબ, પર્યાવરણની જાગૃતિને લઈને PALARA ખાસ jail ખાતે આજે કાર્યક્રમ ચલાવવામાં આવ્યો છે રક્ષાબંધનને વૃક્ષારોપણનો, એક પેડ બેન કે નામ, તો આપ જનતાને શું સંદેશો આપવા માંગશો?
જનતાને સંદેશો અમે એમ જ આપીશું કે પર્યાવરણની કેટલી જાળવણી કરવી જરૂરી છે, બરાબર? તો એવું નથી કે બહાર જ પર્યાવરણની જાળવણી થાય, બંદીવાનો દ્વારા પણ એમની બહેનને કોઈને કોઈ સ્વરૂપે આપે અને છોડ આપે. હું તો એમ કહું છું કે દરેક તહેવારે પોતપોતાની રીતે એક છોડ પર્યાવરણ સ્વરૂપે એને ઉગાડે અને પર્યાવરણનું જતન કરે, જેમાં તમામ સમાજનો, પર્યાવરણનું અને સમગ્ર, હું તો કહું, વિશ્વનું જાળવણી થશે.
સાહેબ, આ રક્ષાબંધન નિમિત્તે કોઈ સંસ્થા દ્વારા કોઈ આ કાર્યક્રમ કરવામાં આવતું હોય છે?
હા જી, રક્ષાબંધન નિમિત્તે 8 તારીખે કાર્યક્રમ કરવામાં આવેલો છે આપણે એચઆઈવી દ્વારા, એચઆઈવી એડ્સ કંટ્રોલ દ્વારા, કે જે બહેનો એચઆઈવી ગ્રસ્ત હતી તેઓના દ્વારા તેમને પણ એવું લાગે નહીં કે અમે સમાજથી અલગ છીએ, એ દ્વારા એમના બહેનો આવેલી અને બંદીવાનોને રક્ષાની એક પોટલી સ્વરૂપે રાખી બાંધી છે.
ઓકે.